થી અમે શ્રીજી બાપાની સ્થાપના કરીએ છીએ અમે દર વર્ષે અવનવી થીમો લાવીએ છીએ ગયા વર્ષે અમે રેલવે સ્ટેશન એની આગળ ગોકુલધામ સોસાયટી હતી આ વર્ષે અમે રાષ્ટ્રીય પ્રેમને હિતને ધ્યાનમાં ને દિલ્હીમાં આવેલ લાલ કિલ્લા પરથી રાષ્ટ્રીય ધ્વજવંદન કરતાં શ્રીજી બાપાની સ્થાપના કરી છે અને અલગ અલગ રાજ્ય જેવી રીતે ગુજરાત છે રાજસ્થાન છે મહારાષ્ટ્ર છે અલગ અલગ પ્રકારની સંસ્કૃતિના લોકો કેવી રીતે પોતાના પહેરવેશ હોય છે અને એ લોકોની સંસ્કૃતિ શું હોય છે એની રચના બતાવી છે અને પ્રોજેક્ટર થ્રી બી અમે એમને બધા યોગ્ય એ બતાવીએ છે અને હું અંકલેશ્વરની પ્રજાને આમંત્રણ આપું છું કે આ થીમને લોકો જેટલા વધારે પ્રમાણમાં જોઈ શકે ને આનો લાભ લે તો અમારી જે મહેનત છે એ સફળ થાય મારું નામ સુનિલ પટેલ છે હું હરિનગર બંગ્લોજમાં રહું છું હું અંકલેશ્વરમાં આજે ગણપતિ જોવા માટે નીકળો છું બાળકોને લઈને તો મેં જોશિયા ફરિયામાં આવીને જોયું તો ઘણી સરસ થીમ બનાવી છે લાલ કિલ્લાની અને આપણા નરેન્દ્ર મોદી માન્ય પ્રધાનમંત્રીજી ધ્વજવંદન કરે એવી થીમ છે એનએસજી આપણું બ્લેક કમાન્ડો અને એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે રચના કરી છે અને જે આપણે ત્યાં અયોધ્યા અને એમાં જે એમનું સાથ છે બહુ ઘણી થીમ એમને થીમનું આયોજન કર્યું છે અને દર વર્ષે આ લોકો કંઈક નવું નવું આયોજન કરતા રહી છે તો મારી બધાને એવી વિનંતી છે અંકલેશ્વરની ભાવભરી જનતાને કે બધાએ એકવાર આ થીમ જોવા આવવી જરૂરી છે એમ અભી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રણા અંકલેશ્વર